આજે મહાભારતની એકત્રીસમી વાર્તા ભીમ અને અર્જુનના પરાક્રમો. ભીમને વનમાં ફરતા ફરતા એક દિવસ હનુમાનજી મળી ગયા. હનુમાનજીએ ભીમને આશીર્વાદ આપતા કહ્યું, જ્યારે કૌરવોની સાથે તમારું યુદ્ધ થશે ત્યારે હું અર્જુનના રથની ધજા પર રહીશ. એ યુદ્ધમાં તમારો વિજય થશે. થોડા દિવસ પછી અર્જુન સ્વર્ગમાંથી પાછા ફર્યા અને પાંડવો પાસે આવી પહોંચ્યા. એ તેની સાથે પાશુપતાસ્ત્ર અને બીજા ઘણા દિવ્ય શસ્ત્રો લાવ્યા હતા. તે જાણીને પાંડવો ખુશખુશાલ થઈ ગયા. એક દિવસ પાંડવો શિકાર કરવા માટે જંગલમાં ગયા હતા. એ સમયે સિંધુરાજ જયદ્રથ પાંડવોના આશ્રમમાં આવીને દ્રૌપદીને ઉપાડી ગયો. આશ્રમમાં પાછા ફરતા પાંડવોને જયદ્રથના આ કુકર્મની ખબર પડી. ભીમ અને અર્જુને જયદ્રથનો પીછો કરીને એને જીવતો પકડી લીધો. જયદ્રથે યુધિષ્ઠિર અને દ્રૌપદીની ક્ષમા માંગીને પોતાનો જીવ બચાવ્યો. પછી એણે પાંડવોએ કરેલા પોતાના અપમાનનો બદલો લેવા શિવનું ઉગ્ર તપ કર્યું. શિવે તેને વરદાન આપતા કહ્યું કે અર્જુન સિવાયના પાંડવો તને હરાવી શકશે નહીં. એક દિવસ દુર્યોધન એની રાણીઓ, કર્ણ, મામા શકુની તથા એક મોટા લશ્કરને સાથે લઈને કામ્યક વનમાં આવ્યા. એના રસાલામાં હીરા મોતી જડેલા સોના ચાંદીના રથ અને રત્નજડિત અંબાડીઓવાળા હાથીઓ હતા. પાંડવો આ જ વનમાં એક સરોવરની પાસે પર્ણકુટી બાંધીને રહેતા હતા. દુર્યોધન પાંડવો સમક્ષ પોતાના વૈભવનું પ્રદર્શન કરી એમને દુઃખી કરવા માટે આવ્યો હતો. એક મોટા મેદાનમાં દુર્યોધને પડાવ નાખ્યો. દુર્યોધન વનમાં રોજ શિકારની મજા માણતો અને આનંદ પ્રમોદમાં દિવસો પસાર કરતો. એક દિવસ તેને સરોવરમાં સ્નાન કરવાની ઈચ્છા થઈ. દુર્યોધને એના સ્નાન માટેની વ્યવસ્થા કરવા તેના માણસોને મોકલ્યા. એ જ વખતે ગંધર્વરાજ ચિત્રસેન ગંધર્વો અને અપ્સરાઓ સાથે ત્યાં આવ્યા હતા. ગંધર્વોએ દુર્યોધનના માણસોને ધમકાવીને ભગાડી મૂક્યા. આથી ગુસ્સે થયેલા દુર્યોધને ગંધર્વને શિક્ષા કરવા તેના તેની સેનાને મોકલી. દુર્યોધનના સૈનિકોએ ત્યાં જઈને ગંધર્વોને કહ્યું, તમે આ સ્થાન છોડીને બીજે જતા રહો. હસ્તિનાપુરના યુવરાજ દુર્યોધન અહીં સ્નાન કરવા માટે આવી રહ્યા છે. ગંધર્વરાજ ચિત્રસેન અને બીજા ગંધર્વોએ દુર્યોધનના સૈનિકોને મારીને હાંકી કાઢ્યા. પછી દુર્યોધન પોતે કર્ણ અને શકુનીને સાથે લઈને ગંધર્વો પાસે આવી પહોંચ્યો. એમણે ગંધર્વો સાથે યુદ્ધ કર્યું. કર્ણની બાણ વર્ષાથી ભયભીત થઈને ગંધર્વો નાસભાગ કરવા લાગ્યા હતા.
આથી ગંધર્વરાજ ચિત્રસેને તરત જ જોરદાર બાણવર્ષા કરી અને દુર્યોધનની સેનાને હરાવી દીધી. એના સૈનિકો નાસવા લાગ્યા. ત્યારબાદ ચિત્રસેને સંમોહન અસ્ત્રનો પ્રયોગ કરીને દુર્યોધનના સૈનિકોને મૂર્છિત કરી દીધા. એમણે કર્ણના રથને તોડી નાખ્યો. કર્ણ બીજા એક રથમાં બેસીને ત્યાંથી નાસી ગયા. ચિત્રસેને દુર્યોધન અને તેની રાણીઓને કેદ કરી લીધા. આ બધા એક રથમાં નાખીને ગંધર્વરાજ ચિત્રસેન સ્વર્ગ તરફ ઉપડ્યા. આ બનાવની જાણ કરવા દુર્યોધનનો એક મંત્રી પર્ણકુટીરમાં યુધિષ્ઠિર પાસે ગયો. એણે યુધિષ્ઠિરને બધી વાત કરી. તે સાંભળીને ભીમ ખુશ થઈ ગયો. યુધિષ્ઠિરે ભીમ અને અર્જુનને કહ્યું, આપણા કુળની સ્ત્રીઓને ચિત્રસેન બંદી બનાવીને પોતાની સાથે લઈ જાય તે આપણા માટે શરમજનક બાબત કહેવાય. સામાન્ય સંજોગોમાં આપણે પાંચ ભાઈઓ છીએ અને કૌરવો સો ભાઈઓ છે, પણ બહારની વ્યક્તિ આપણા કોઈ પણ ભાઈ પર હુમલો કરે ત્યારે આપણે એકસો ને પાંચ ભાઈઓ છીએ. આપણે ભૂલવું ન જોઈએ. જાઓ, એમને મુક્ત કરાવીને અહીં લઈ આવો. મોટા ભાઈની આજ્ઞા થતાં તરત જ ભીમ અને અર્જુને ગાંધર્વરાજ ચિત્રસેનનો પીછો કર્યો. અર્જુને મહાકર્ષણ અસ્ત્ર વડે ચિત્રસેનને આકાશમાંથી નીચે ઉતારી આપ્યા. ચિત્રસેને અર્જુનની દિવ્ય શક્તિઓ વિશે જાણતા હતા. તે અર્જુન સાથે લડવા ઈચ્છતા ન હતા. તેથી એણે દુર્યોધન અને એની રાણીઓને મુક્ત કર્યા. અર્જુન અને ચિત્રસેન પ્રેમથી એકબીજાને મળ્યા. ચિત્રસેને અર્જુનને કહ્યું, આ પાપી દુર્યોધન તમને રંજાડવા માટે જ કામ્યક વનમાં આવ્યો હતો, તેથી મારે એને સજા કરવી પડી. તમે એને મારી પાસેથી છોડાવ્યો અને એના પ્રત્યે તમારી સજ્જનતા બતાવી, પણ એ તમારી સજ્જનતાને માટે લાયક જ નથી. દુર્યોધનની સ્થિતિ શરમજનક થઈ ગઈ હતી. એ કંઈ બોલી શક્યો નહીં. દુર્યોધનની રાણીઓએ ભીમ અને અર્જુનનો ખૂબ ખૂબ આભાર માન્યો. એ પછી દુર્યોધન એની રાણીઓ સાથે હસ્તિનાપુર ચાલતો થઈ ગયો. તો આ વાર્તા અહીં પૂરી થાય છે. હવે આના પછીની વાર્તા આવશે ઇન્દ્રને કવચ કુંડળનું દાન. તો આ વાર્તા સાંભળવાનું ચૂકતા નહીં અને આ વાર્તા કેવી લાગી એ કોમેન્ટમાં અવશ્ય કહેજો. જય શ્રી કૃષ્ણ.